અમરેલી જિલ્લાના બગસરાના નટવરનગર ખાતે અનુભૂતિ ટ્રસ્ટ ભાવનગરના સહયોગથી નેત્ર ચિકિત્સા આયુર્વેદ હોસ્પિટલ અને અમરેલી કોલેજ દ્વારા સ્વ ભરતભાઈ પાથરાના સ્મરણાર્થે સ્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બગસરા શહેરમાં વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન હેઠળ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે બગસરા શહેરમાં નટવરનગર ખાતે સ્વ ભરતભાઈ મનજીભાઈ પાથરના સ્મરણાર્થે આયુર્વેદ સ્વ રોગ નિદાન કેમ્પ યોજાતો, જેમાં એકસો પચાસ ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં બાલરોગ, સ્ત્રી રોગ, સાંધાના દુખાવા સહિત વિવિધ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સારવાર આપી હતી. તો સાથે સાથે પંચકર્મ અને આ અંગે માર્ગદર્શન આપી નાની મોટી તમામ પ્રકારની બીમારીની સારવાર અને દવા વિના મૂલ્યે આપવામાં આવી હતી. ત્યારે કેમ્પમાં નેત્ર ચિકિત્સા હોસ્પિટલ અમરેલીના વિવિધ ડોક્ટરની ટીમ દ્વારા સેવા આપવામાં આવી હતી.
મારું નામ લક્ષ્મણભાઈ ગોકળભાઈ ચાવડા. અત્યારે બગસરા નટવરનગરમાં સર્વરોગ નિદાન કેમ્પ ચાલુ છે, એમાં હું લાભ લેવા માટે આવ્યો છું. તો મારા પગના સાંધાનો દુખાવો છે, તો મેડમ પાસે બતાવ્યું તો મને સંતોષકારક લાગ્યું ને દવા લઈ અને જે બધી આયુર્વેદિક દવા છે એટલે સાઈડ ઇફેક્ટ ન થાય. Thank you.
કેટલા સમયથી તમને તકલીફ હતી?
લગભગ અઢી ત્રણ વર્ષ તકલીફ છે. બહુ સરસ છે, બહુ વ્યવસ્થિત બધા દર્દીને સમજાવે છે દવા કેવી રીતે લેવી, શું.
મારું નામ મહેન્દ્ર પાથર. આજરોજ નટવરનગર ગામે અનુભૂતિ ટ્રસ્ટ ભાવનગરના સહયોગથી અને નેત્ર ચિકિત્સા હોસ્પિટલ ગોળ, જે આપણે અત્યારે અમરેલીની ગોળ હોસ્પિટલ જાણીતી છે, એમના સહયોગથી વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરા દ્વારા આ મેડિકલ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પની અંદર અત્યારે દોઢસો જેવા દર્દીઓ આશરે લાભ લઈ રહ્યા છે અને આ કેમ્પ બહુ સરસ રીતે ચાલી રહ્યો છે. સાથે દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. આમાં ખાસ કરીને અમરેલી જે ગોળ હોસ્પિટલ છે ત્યાંના ડૉક્ટરો છે, એમાં બાળરોગ છે, સ્ત્રી રોગ નિષ્ણાંત છે, ત્યારબાદ સાંધાના એવા બધા બાળકો અને પંચકર્મ. આ કેમ્પની અંદર વિવિધ પ્રકારના રોગોની સારવાર વિનામૂલ્યે કરવામાં આવે છે, તેમજ સાથે દવા પણ આપવામાં આવે છે.
મારું નામ ડૉક્ટર ભાર્ગવ વડીટ છે. અમે લોકો નેત્ર ચિકિત્સા આયુર્વેદ હોસ્પિટલમાંથી આવેલા છે અમરેલીથી. તો બગસરા ખાતે અમે અત્યારે સર્વરોગ નિદાન કેમ્પ રાખેલું છે. તેમાં અત્યારે મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા છે. તો અહીંયા અમે આયુર્વેદિક દવા દ્વારા સારવાર આપી છે, જે ભલે અસર ધીમી કરે પરંતુ કાંઈ પણ પ્રકારની આડઅસર કરતી છે નહીં. તો અહીંયા આપણે અલગ અલગ વિભાગ છે, જેમ કે કાય ચિકિત્સા વિભાગ છે, તો અત્યારે અહીંયા ડાયાબિટીસના ઘણા દર્દીઓ આવેલા છે. ડાયાબિટીસ, ચામડીના રોગ, એની સારવાર માટે. અહીંયા કૌમારભૃત્ય વિભાગ છે, તો એ બાળકોનું છે. તો અત્યારે મોટી સંખ્યામાં શિયાળો હોવાને લીધે શરદી ખાંસીના દર્દીઓ વધુ જોવા મળ્યા છે અહીંયા. અને સાથોસાથ અમે સ્વર્ણપ્રાશનના ટીપા બી પાય છે બાળકોને, જેના દ્વારા એની બુદ્ધિનું અને ઇમ્યુનિટીનો વિકાસ થાય. પછી પ્રસૂતિતંત્ર સ્ત્રીરોગ વિભાગ છે, જેમાં અત્યારે મહિલાઓને જે પણ માસિકની લાગતી વળગતી બીમારીઓ છે તેના માટે બતાવવા આવે છે. અને પંચકર્મ વિભાગ છે, તો સાંધાના દુખાવા અથવા તો કોઈ પણ પ્રકારના જૂના દુખાવા હોય તો તમે માલિશ અથવા તો સ્વેદન દ્વારા તમે એની સારવાર કરી શકો. તો આ પ્રકારનું અહીંયા આ કેમ્પનું આયોજન કરેલો છે અને દવા બધી ફ્રીમાં આપવામાં આવે છે, તો બધાએ લાભ લેવા વિનંતી.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.